આપણે કામ નથી રાખતું.
ગામ ભેગું કરવું નાખ્યો નાખ્યો મેસેજ ગ્રુપ ચાણક્ય સમિતિ નહીં નાખ્યો, ઓલા ગ્રુપમાં જ નાખ્યો મેં.
કરાવી જ ગામ તમે કોઈ દાડો સમિતિ વાળા થઈ ગયા.
એ લખીને મેલું ને તે જો.
જો આ ગાયની હે ને હડકવાની અસર થઈ ગયેલી એમ
આ થઈ અત્યારે બે ટ્રેક્ટર બોલાવે, ટ્રેક્ટર ની આવે ગાડી પકડાય. જાતી છે વિડીયો આપણે આમ તાકી બીજું
ટ્રેક્ટરથી પકડવાની કોશિશ છે. જો તાબા ઉપર ચડી જાય બધા.
ઈ હે કાંઈ જતા જાય.
આમ જો.
હાલો હાલો, એ છોકરા બોકરા
આજે ગાય હડકાઈ થઈ છે, કોઈએ બહાર નીકળવું નહીં.
હમ બોલે જી.
આજે ગાય હડકાઈ થઈ છે, કોઈએ બહાર નીકળવું નહીં.
હમ જો અમે પકડવાની કોશિશ કરીએ તાબા ઉપર ઊભા હે. જો આટલા બધા તાબા ઉપર ઊભો અને ટ્રેક્ટરથી ને ને પકડવાની છે, પણ પકડાઈ જાય તો.
નથી શકતી આકામણ આટલા મોટે.
હું બોલવાતી એ દેખ કાકા, હું બોલવાતી જી.
જો ગાયને હે ને અસર થઈ ગઈ હડકવાની, એટલે અમે પકડવાની કોશિશ કરી.
મહેરબાની કરીને બહાર નીકળતા નહીં.
જો આ બધા તાબા ઉપર ચડી.
કાકા, મને મસ્ત બોલું લાઈક
જે ઓપ્પો હે ને.
લાઈક લાઈક.
બોલ હવે, બોલ, જે બોલવું હોય બોલ.
સાધન વાળાએ સાધન હાંકવા નહીં.
જો બહુ તોફાન એને એટલે તો ભોન હે જુઓ થોડી થોડી આપણને ઓળખે રહી. જો આમ તો ના, જો ઉપર આપણા બાજુ તાકી રહી છે ને ઉપર ઉપરની બાજુ જો જો મારવા આવે એમ. જો હે ગાય માતા એને ગાય માતાને કંઈક હે એને જો બધા અમે તાબા ઉપર ચડી રહ્યા હી ને ટ્રેક્ટરો મેં કે હજુ ચારે બાજુ ટ્રેક્ટરથી પકડવાની હી ગાય માતાને. ચા કોઈ નહીં હે કે ખબર. <laughs> બોલો ભાઈ તો થોડી આડેરો, બોલો ભાઈ થોડે બી આઈ રોય.
ઓય, ઉભા રે, ઉભા રે. ઓય, બાંધ્યો નથી પાછો, ચા બાંધ્યો છે રાંટવાને? હે હે એ ટોલે બાંધી દો, ટોલે.
એ તો વાત છે, વાત છે.
એ એ તો બંધ કર હુકમ જેવું. અને રાઠવાને બાંધો, તમારે તો ખેંચી નાખી દેશે. લો લો, અમે કીએ રાખ બાંધી નાખો રાઠવાને.
અલા આંટી માર દે એક, કાલે એક ઓલામાં આંટી માર દે પિનમાં, ઘણા જણા થાય ને એટલે.
હા, એ તો મારશે જ મારશે. એ હવે ઓલો કાપી નાખજો હોત, ઓલો કાપી નાખજો બરું.
એ લા ગાય ને ચારે બાજુથી કેવી રાડું આવે.
છે તો ખરા ને.